શિવાજી સેના ગુજરાત સાંસ્કૃતિક સેલ દ્વારા અટલ બિહારી વાજપેયી હોલ, rajkot ખાતે ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં કોળી સમાજના અધ્યક્ષ ધર્મેન ઝીંઝુવાડિયા, ગગન જેઠવા, ખીમજીભાઈ ભરમાર, કલાકાર રાધા વસોયા, સોનલ શાહ, આનંદીબેન તાવિયા, લીલાબેન રાઠોડ, વિનોદ ચાવડા, પત્રકાર બાબુભાઈ ડાભી સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા વિક્રમભાઈ સોરાણી, રાજુભાઈ સાકરિયાએ જહેમત ઉઠાવી હતી.
આપ જોઈ રહ્યા છો gujarat mirror rajkot દ્વારા જે આજે રાજકોટના આંગણે પ્રથમવાર વિક્રમભાઈ સોરાણી દ્વારા જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, નાના નાના માંડીને મોટા કલાકાર સુધીનું જેને પોતાના ફ્રી એવોર્ડ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એ વિશે આપણે વિક્રમભાઈ સોરાણીએ જે કાર્યક્રમ રાખ્યો છે એ વિશે આપણે હા આ આ કાર્યક્રમ છે કારણે રાખવામાં આવ્યો હતો. અને
આજ રોજ શિવાજી સેના સાંસ્કૃતિક સેલ દ્વારા આયોજિત સમગ્ર ગુજરાતમાંથી નામી અનામી actor, dancer, video acti video creator તેમજ comedy star, social media star એવા અનેક લોકોએ અહીંયા ભાગ લીધો છે આ કાર્યક્રમની અંદર. અને ફરી ગુજરાતની અંદર તેત્રીસે તેત્રીસ જિલ્લામાં સાંસ્કૃતિક સેલ દ્વારા એવોર્ડ ફંક્શનનો કાર્યક્રમ આવનારા સમયમાં રાખવામાં આવશે. જ્યારે અત્યારે રાજકોટની અંદર પ્રથમવાર આ કાર્યક્રમનું આયોજન થયું છે ત્યારે એક હજારથી વધુ લોકોએ આ આ કાર્યક્રમની અંદર ભાગ લીધો અને આવનારા સમયમાં દરેક જિલ્લાની અંદર નોમિનેશન રજિસ્ટ્રેશનમાં પંદરસો બે હજારથી પણ વધુ લોકો જોડાય તેવી અમારી ટીમ કામગીરી ઉપર તત્પર રહેશે. સમગ્ર ગુજરાતની અંદર જેટલા જિલ્લા છે તમામ જિલ્લાની અંદર ઘણા બધા કલાકારો છે, તેમને આજે ઘણા બધા કલાકારોને સ્ટેજ નથી મળ્યું, મહત્ત્વ નથી મળ્યું. એ કલાકાર પ્રોત્સાહન એમને મળે અને એ કલાકાર ઉગતો કલાકાર હોય એમને સ્ટેજ ઉપર ચાન્સ મળે. એમને એ કલાક ઘણા બધા એવા કલાકાર હોય છે કે એમના રોજીરોટી માટે એમને રાત ને દિવસ મહેનત કરવી પડે. એમની અંદર જે ટેલેન્ટ છે એ ટેલેન્ટ પબ્લિસિટી માટે એમને ચાન્સ નથી મળતો. એ અમારા સ્ટેજ ઉપર એમને ટેલેન્ટનો ચાન્સ મળશે. અમને આવનારા સમયમાં મેં કીધું એમ વાર કે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાની અંદર સાંસ્કૃતિક સેલ દ્વારા એવોર્ડ ફંક્શનનો કાર્યક્રમ અમે નોમિનેશન કરી રહ્યા છીએ. આ કાર્યક્રમ મેં વાત કરી એની જેમ કોઈ રાજકીય સન્માનનો કાર્યક્રમ હતો નહીં. આ આ કાર્યક્રમ જેમને અંદરથી ટેલેન્ટ છે, પછી સિંગર હોય, ડાન્સર હોય, એક્ટર હોય, વિડીયો ક્રિએટર હોય કે કોમેડી સ્ટાર હોય, સોશિયલ મીડિયા સ્ટાર હોય, જેમને અંદરનો જે ટેલેન્ટ સ્ટેજ ઉપર બતાવવા માટેનો એમને ચાન્સ નથી મળતો, એટલે એમને ચાન્સ મળે એના માટેનું અમારું આયોજન છે. અને ફરી આવનારા સમયમાં બધા જિલ્લાની અંદર જેટલા જેટલા લોકો છે એમને એમનું ટેલેન્ટ અમારા સ્ટેજ ઉપર એ બતાવી શકે, એના શિવાજી સેનાના સાંસ્કૃતિક સેલના માધ્યમથી એમનું પબ્લિસિટી મળે, એમનું ખાસ અમારું આયોજન રહેશે.
આજે વિક્રમભાઈ સોરાણીએ હોલની અંદર ગુજરાતના એવા નામાંકિત કલાકારોને તો બોલાવે છે, બોલાવ્યા છે, પણ મને આનંદની વાત એ થઈ કે ગુજરાતના નાના કલાકારો એકડીમો કે જે નાટકના સ્પર્ધકો હોય, વગાડવાવાળા હોય, નાની નાની દીકરીઓ, છોકરાઓને જે એવોર્ડ આપી અને સન્માનિત કર્યા ને એ ખૂબ આભાર છે. ખરેખર એમનો આભાર હું માનું છું. અમને તો ઘણા બધા જીવનમાં એવોર્ડ મળી ગયેલા, પણ અત્યારે જે કલાકારોને એવોર્ડ આપ્યા, પ્રોત્સાહન આપ્યું, એમાં નાટકવાળાને, ગાવાવાળાને, વગાડવાવાળાને, ફિલ્મી ડબવાળાને, બધાયને જે કાંઈ પ્રોત્સાહન આપ્યું એમાંથી છોકરાઓ અને છોકરીઓ ખૂબ રાજી થયા. અને ખરેખર હું વિક્રમભાઈ સોરાણીના જનેતાને ધન્યવાદ આપું છું કે જન્મ દે તો આવા દીકરાનો જન્મ દેજે માં. એટલે વધારે વંદન કરવા માટે મારી તારા તને વંદન કરાય. આવું વિક્રમભાઈએ એક તળપદા કોળી પટેલના દીકરાએ કામ કર્યું છે. અને એને હું એક પટેલ સમાજને દરેક તળપદા કોળી ભાઈઓને કહું છું કે આવી વ્યક્તિને પીઠબળ આપો અને જ્યાં સુધી લડે, જ્યાં જ્યાં જાય ત્યાં સુધી એને પીઠબળ મળવું જોઈએ, તો તમારા સમાજનું કાર્ય પણ કરી શકે જો પીઠબળ હોય તો. જોકે આમ એ ગણતરી મુજબ તો મેં બહુ જોયું નથી, પણ મારી નજરે સ્ટેજ ઉપર તો મેં અત્યારે મારે નીકળવું છે, કારણ કે મારી ઉંમર થઈ ગઈ, પણ મેં સો દોઢસો કલાકાર તો મેં ગણી લીધા છે અને હજી તો લગભગ રાત્રિ પડી જાય છે એટલા બધા કલાકારો છે, ઓલ ગુજરાતમાંથી આવ્યા છે.
આજના કાર્યક્રમની વાત કરીએ તો આ કાર્યક્રમની અંદર જેટલા યુઝરો આવ્યા છે, જેટલા એક્ટર લોકો આવ્યા છે, એના માટે એક સરસ મજાની તક કહેવાય કે જે આ વિક્રમભાઈ આપણે જે સુરાણી છે એને સરસ મજાનું આ રાજકોટની અંદર ભવ્યમાં ભવ્ય આયોજન કર્યું. એમાં એક તક છે. તક એટલે કે જે નાનામાં નાના કેરેક્ટર હોય કે પછી મોટા એક્ટર હોય, એના માટે એક સુનેરો મોકો કહેવાય કે જેને એક એની કલા અને એક બહારની રજૂ કરવી. તો આજે હું પણ રાજકોટની અંદર આવ્યો છું અને આ એવોર્ડની અંદર મેં માહોલ માણ્યો અને એવોર્ડ લીધા પછી ખરેખર એક આનંદ, બહુ જ આનંદ મળ્યો છે.
સન્માન કરવામાં આવ્યું, એ વિશે શું કહેવા માગો?
સરસ મજાની વાત કહેવાય કે આમાં મને તો એવું લાગતું જ નથી કે કોઈ નાનો એક્ટર હોય, કારણ કે જેટલા યુઝરો છે જે ઘણી ઘણી મહેનત કરે છે, ઇન્સ્ટાગ્રામની અંદર છે, યુટ્યુબની અંદર છે. જેમ કે હું પણ એક મારી ખુદની એક પાર્ટનરશીપ ઉપર ચેનલ છે જેની અંદર હું કોમેડીમાં કામ કરું છું. ખાસ વાત કરીએ તો મારા દીદુમાં છે જેનો એ દીકરાનો સન તરીકે કેરેક્ટરમાં કામ કરું છું. આરડી ધમાલ યુટ્યુબ ચેનલની અંદર અમે બધા ઘણા બધા શોર્ટ ફિલ્મ બનાવીએ છીએ. તો આ એક એક્ટિંગની તક છે જે અત્યારે બધા જોઈને પણ ઘણું કામ કરી શકે છે.
આપનું નામ?
મારું નામ યોગેશ ભારાણી છે, હું વીરપુરથી છું.
એના વિશે હું કહેવા માગું છું તો સૌથી પહેલાં તો thank you, કેમ કે મેં ઘણા બધા એવોર્ડ લીધા છે અને ઘણા બધા એવોર્ડ મેનેજમેન્ટ પણ કર્યા છે, જેમ કે આણંદ, બરોડા, સુરત, દરેક જગ્યાએ હું એવોર્ડ મેનેજમેન્ટ પણ કરું છું, સાઈડમાં એક્ટર પણ છું. અને આ એવોર્ડમાં મને ખાસ તો એમાં મજા આવી કે કોઈ આર્ટિસ્ટને નીચે બતાવવામાં આવવામાં નથી આવ્યું. નાનો હોય કે મોટો હોય, બધાને એક સરખું સન્માન મળ્યું છે. અને હું આજે આ સ્ટેજ સુધી જે પહોંચી છું, જેના મેન કહીએ ને કે જાગુબેન ગાંધી છે, કે જેમણે મને આ ફિલ્મ દુનિયામાં સૌથી આગળ વધવા માટે સપોર્ટ કરેલો છે અને પોતે મેકઅપ આર્ટિસ્ટ છે અને સાથે સાથે સારી એક્ટિંગ પણ કરે છે, તો હું એમને પણ દિલથી thank you કહેવા માંગીશ. આગળના વિચારો તો બસ એટલા જ છે કે વિક્રમભાઈ આવા જ એવોર્ડ કરતા રહે અને અમારા જેવા જે આર્ટિસ્ટો છે જેને આનેથી પ્રોત્સાહન મળે છે અને એ લોકો પણ આગળ વધી શકે. મારું આગળનું સપનું તો જાગુબેન સાથે એકવાર કામ કરીએ, કામ કરીએ, એ પણ મૂવીમાં.